પસ્તી ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક મદદ કરવામાં આવી રહી છે.
પસ્તી ગ્રુપ સેવાહી સાધના તેમના દ્વારા શૈક્ષણિક સહાય આપવામાં આવી રહી છે. વર્ષ બે હજાર અગિયારથી અત્યાર સુધીમાં આશરે સોળ હજાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને લાભ મળ્યો. દર શૈક્ષણિક વર્ષે ભુજની શાળાઓમાંથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓનું લિસ્ટ આચાર્યશ્રી પાસેથી લેવું. આવેલ લિસ્ટ મુજબ દરેક ધોરણ પ્રમાણે શૈક્ષણિક કીટ બનાવી શૈક્ષણિક સત્ર શરૂ થતાં પહેલાં જ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું મફત વિતરણ કરવું. તેમજ રક્તદાન શિબિર, જેમાં નવયુવાનોમાં રક્તદાન અંગેની જાગૃતિ લાવવા માટે વિવિધ કોલેજોમાં જઈ પ્રયાસ કરવા, સમાજને નવા રક્તદાતાઓ મળી રહે તે માટે પ્રવૃત્તિઓ કરવી. એક વર્ષમાં ઓછામાં ઓછી બે વખત રક્તદાન શિબિરનું આયોજન કરે છે. અત્યાર સુધીમાં કુલ ત્રેવીસ રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું અને આશરે એક હજાર છસો રક્તદાતાઓને રક્તદાન કરી સેવાઓનો લાભ લીધેલ છે. મતદાતા જાગૃતિ, સ્વચ્છ ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે મતદારોને મતદાન કરવા માટે જાગૃતિ લાવવી તેમજ વિવિધ વિસ્તારોમાં સાઉન્ડ સ્પીકર દ્વારા મતદાતાઓ માટે માહિતી પૂરી પાડવી. શહેરમાં ભરચક વિસ્તારમાં મતદાતાઓને માહિતી મળે તે માટે બેનરો લગાડવા તેમજ અલગ અલગ વિસ્તારોમાં મતદાન જાગૃતિ અંગે ચોપાનિયાઓનું વિતરણ કરવું. હું શું કરી શકું? હું રક્તદાતા તરીકે પસ્તી ગ્રુપમાં જોડાઈ શકું. હું દર રવિવારે પસ્તીદાન લેવા માટે પસ્તી ગ્રુપ સાથે જઈને સેવાકીય પ્રવૃત્તિ કરી શકું. હું મારી આજુબાજુના ઘરોમાંથી પસ્તીદાન એકત્ર કરી પસ્તી ગ્રુપને જાણ કરી શકું. હું ઓછામાં ઓછા એક મિત્રને રક્તદાન કરવા માટે પ્રેરણા આપી શકું.
મારું નામ રોહિત પઢિયાર છે અને હું પસ્તી ગ્રુપમાં સદસ્ય છું. વર્ષ બે હજાર અગિયારમાં જ્યારે ભુજમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયો ત્યારે ચાર પાંચ મિત્રો ભેગા થયા અને જે વિદ્યાર્થીઓની ભણતરની સામગ્રી તણાઈ ગઈ હતી એના માટે કંઈક મદદ કરવાનું વિચાર્યું. ત્યારથી આ પસ્તી ગ્રુપ અમલમાં આવ્યો છે. વર્ષ બે હજાર અગિયારથી લઈ અને આજે બે હજાર ચોવીસ, સતત ચૌદ વર્ષથી અમે આ વિદ્યાર્થીઓને મદદ કરી રહ્યા છીએ. ઘરે ઘરેથી પસ્તીદાન ઉઘરાવી અને તે પસ્તીને વેચી અને તેમાંથી ફંડ ઊભો થાય એનામાંથી વિદ્યાર્થીઓને નોટબુક, એજ્યુકેશન કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ છે. આજે પણ ચૌદમા વર્ષે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અઢારસોથી બે હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અમારા કાર્યક્રમમાં પસ્તી ગ્રુપના ટોટલ અગિયારથી ચૌદ જેટલા સદસ્ય જોડાયેલા છે. અમે સતત ચૌદ વર્ષથી આ નિરંતર સેવા કરતા આવ્યા છીએ. લોકોને અમે એમ અપીલ કરીએ છીએ કે અમે કોઈ પાસેથી આજ દિવસ સુધી એક રૂપિયાનો દાન લીધો નથી, પણ તમારા ઘરે જે છાપો આવે છે સવારના નવ વાગે, બપોરના અગિયાર વાગે રદ્દી થઈ જાય છે, એ રદ્દીને સાચવી રાખો. અમારા હેલ્પલાઇન નંબર છે પંચાણું ચુમ્મોતેર બસો અડસઠ આઠસો અડસઠ. આ નંબર ઉપર ફોન કરો, અમારા સ્વયંસેવક આવી અને તમારા ઘરેથી પસ્તીનું દાન લઈ જશે. તમારો નાનકડો પસ્તીનું દાન કોઈ ગરીબ વિદ્યાર્થી હોય, કોઈ જરૂરતમંદ વિદ્યાર્થી હોય તો એમને એજ્યુકેશનમાં કામ આવે. તો લોકોને મારી અપીલ છે કે તમારી જે ઘરે પસ્તી હોય એ અમને દાનમાં આપે.